મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, સૌને મારા પ્રણામ. મારું નામ ચકાણી તૃપ્તિ હિંમતભાઈ છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વિના ઘર સૂનું લાગે અને સમાજ પણ અધૂરો છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. દીકરીઓ પણ દીકરા જેટલી જ સક્ષમ છે. તેઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે પછી અવકાશ વિજ્ઞાન હોય. પણ આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની અને તેમને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓના જન્મ પહેલાં જ તેમને દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓ પણ આ દુનિયામાં ભણવાનો, રમવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. આ કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉપદેશ જ એ છે કે દરેક દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે માત્ર પોતાનું જ નહીં, પરંતુ પોતાના પરિવાર અને સમાજનું પણ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરે છે. આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આપણે સૌએ તેમને ભણવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ અને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો, દીકરી વહાલનો દરિયો છે અને દીકરી વિનાનું ઘર મીઠા વિનાનું અન્ન. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે દીકરીઓને બચાવીશું, તેમને ભણાવીશું અને તેમને આગળ વધવા મદદ કરીશું. ખરેખર તો અત્યારનો સમય એવો બનતો જાય છે કે તેથી મને એમ કહેવાનું મન થાય છે કે બેટી ચાંદ જેવી ના બનાવો કે લોકો તેને ટગર ટગર જોયા કરે, કે બેટી ચાંદ જેવી ના બનાવો કે લોકો તેને ટગર ટગર જોયા કરે, પણ બેટી સૂરજ જેવી બનાવો જેથી તેને જોવાની કોઈ કોશિશ કરે તો પણ તેની નજર ઝૂકી જાય અને તે પોતાની રક્ષા કરી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.